નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિધિ. વેધર અપડેટમાં અત્યારે વાત કરવી છે, કારણ કે અત્યારે Kutch અને સૌરાષ્ટ્રની આજુબાજુમાં વરસાદનો ખતરો મંડરાઈ રહ્યો છે. asna નામનું જે વાવાઝોડું છે હવે Kutchને થોડી જ વારમાં ગમરોળે તેવી પણ શક્યતા છે, કારણ કે જે બંગાળની ખાડીમાંથી જે સિસ્ટમ ઉદ્ભવી હતી એ ધીમે ધીમે ડિપ્રેશનમાં ફેરવાય અને એ બાદ હવે તે એક cyclone એટલે કે ચક્રવાત વાવાઝોડા સ્વરૂપે હવે આગળ આવી રહ્યું છે. Kutchના અનેક જિલ્લા એવા છે જેમનો સામનો આ વાવાઝોડાનો તેમને કરવો પડશે. એટલે કે Kutch અને સૌરાષ્ટ્રની અત્યારે આપણે સ્થિતિ જોવી છે, કારણ કે ત્યાં અત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Kutchની આપણે પહેલા સ્થિતિ જોઈ લઈએ. Kutchની અંદર આપણને શું સ્થિતિ દેખાઈ રહી છે, કારણ કે અત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. નલિયાની આજુબાજુમાં અત્યારે ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. જે આ asna વાવાઝોડું છે તે હવે cycloneમાં ફેરવાઈ ગયું છે, કારણ કે તે થોડે દિવસ પહેલા એટલે કે આપણે જોયું હતું ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના હતી અને એ બાદ હવે તે cycloneમાં ફેરવાઈ ગયું છે. એટલે કે હવે Kutchનો વારો છે. Kutchની અંદર અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. Kutchના આજુબાજુના આપણા વિસ્તાર જોઈ રહ્યા છીએ, લખપત છે, ખાવડા છે, રાપર, ગાંધીધામ, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રની પણ કંઈક આવી જ સ્થિતિ છે. અત્યારે અત્યંત ભારે વરસાદ સૌરાષ્ટ્રના ઘણા બધા જિલ્લાની અંદર પડી રહ્યો છે. સૌરાષ્ટ્રની આપણે વાત કરી લઈએ તો જુનાગઢ છે, જામનગર, દ્વારકા, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. જામનગરનો આ વિસ્તાર છે, દ્વારકા, કારણ કે આ દરિયાઈ પટ્ટો જે છે તેમાં અત્યારે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આજે asna વાવાઝોડું છે તે હવે થોડી જ વારમાં Kutch અને તેમની આજુબાજુના વિસ્તારોની અંદર અત્યારે અત્યંત ભારે વરસાદ લાવવા સંભાવના છે તે વ્યક્ત કરાઈ છે. તે મુજબ ત્યાં વરસાદ પડી રહ્યો છે. અત્યારે જે આપણને આ સિસ્ટમ દેખાઈ રહી છે તે અત્યંત ભારે વરસાદની સિસ્ટમ છે અને હવે આ ચક્રવાતમાં ફેરવાશે, એટલે કે અત્યારે ચાલીસથી પચાસ એનાથી પણ વધારે પવનો જે ઝડપથી ફૂંકાવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. આ બધા જ વિસ્તારો આપણે જોઈ રહ્યા છીએ જ્યાં અત્યંત ભારે વરસાદ એટલે કે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ઓગસ્ટની અંદર Kutchની અંદર ઓગણીસો ને અડતાલીસની આજુબાજુના વર્ષ તરીકે આપણે જો જોઈએ તો પહેલી વખત અત્યારે પ્રથમ વાવાઝોડું ત્યાં આવ્યું છે. એટલે કે આ વખતે Kutchનો વારો છે, ગમરોળ વારો, ત્યાં તેમની બાજુમાં જે આ વાવાઝોડું સક્રિય થયું છે તેમના કારણે Kutchના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યંત ભારે વરસાદ આવવાનો છે. સૌરાષ્ટ્રની પણ એવી સ્થિતિ છે. દક્ષિણ ગુજરાતની પરિસ્થિતિ જોઈ લઈએ તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, આ બધા જ વિસ્તારોમાં પણ અત્યારે ભારે વરસાદ પડી રહ્યો છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં પણ અત્યારે ભારે વરસાદની શક્યતા છે અને છેલ્લા ત્રણથી ચાર દિવસ દરમિયાન ત્યાં અત્યંત ભારે વરસાદ પડી રહ્યો છે. આ બધે જ આપણને જે આ વિસ્તારો છે ત્યાં વરસાદ દેખાઈ રહ્યો છે. ભારે વરસાદ અત્યારે સુરત, નવસારી, વડોદરા, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે આપણને અત્યંત ભારે વરસાદ દેખાઈ રહ્યો છે. આપણે જે રીતે આ જોઈ રહ્યા છીએ, જ્યાં વાવાઝોડું છે તે અત્યારે અરબી સમુદ્રના પવનો હોય કે પછી બંગાળની ખાડીના પવનો હોય, આ બધા જ એક સાથે ભેગા થઈ રહ્યા છે. ખંભાતના અખાતની જો વાત કરીએ તો આ બધા જ પવનો એક સાથે અહીંયા ભેગા થઈ રહ્યા છે, ચક્રવાત ઊભું થઈ રહ્યું છે. કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તારો એટલે કે કચ્છના બાજુ ઉત્તર અને જે દક્ષિણના વિસ્તારો છે ત્યાં આપણને વરસાદ દેખાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં તો ઓલરેડી આપણને વરસાદ દેખાય છે, કારણ કે દરિયાકાંઠાના વિસ્તારો છે વેરાવળ, ગીર સોમનાથ, જામનગર, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આ બધા જ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ છે. સુરતની અંદર વડોદરાની પણ સ્થિતિ અત્યારે કંઈક એવી જ છે, પરંતુ ધીમે ધીમે વડોદરાની અંદર અત્યારે પાણી ઓસરવાના શરૂ થઈ ગયા છે, એટલે કે ત્યાં થોડી પરિસ્થિતિમાં સુધારો આવી શકે એમ છે. હજુ પણ સૌરાષ્ટ્ર અને કચ્છની તો એ જ સ્થિતિ છે કે જ્યાં અત્યંત ભારે વરસાદ વરસી રહ્યો છે. આપણે જોઈ રહ્યા છીએ જે રીતે પવનો એકસાથે ભેગા થઈ રહ્યા છે એમની શું સ્થિતિ છે. આપણે જો અત્યારે જોઈ રહ્યા છીએ જ્યાં વાવાઝોડું અત્યારે સક્રિય થઈ રહ્યું છે, બધા જ પવનો એકસાથે ભેગા થઈ રહ્યા છે અને એ જ બધા કચ્છની અંદર હવે ભેગા થશે, એટલે કે કચ્છના જે વિસ્તારો છે ત્યાં અત્યંત ભારે વરસાદ લાવશે. ધીમે ધીમે સાંજે છ સાત વાગ્યાની આજુબાજુમાં જે વાવાઝોડું છે તે કચ્છથી દૂર જઈ રહ્યું છે, એટલે કે ક્યાંક થોડી વાર માટે કચ્છમાં રાહત દેખાઈ રહી છે. કારણ કે આપણે અત્યારે કચ્છની જે અહીંયા ટોચ છે ત્યાં જોયું હતું કે ત્યાં વરસાદ આવી રહ્યો છે, પરંતુ અને જે વાવાઝોડું છે તે કચ્છના વિસ્તારોમાં આવે તેવી શક્યતા હતી, પરંતુ ધીમે ધીમે જે asna વાવાઝોડું છે દૂર એટલે કે અરબ સાગર છે તેમાં જઈ રહ્યું છે, એટલે કે કચ્છને થોડી રાહત મળવાની છે. પરંતુ વરસાદ અત્યારે સુરત, નવસારીમાં તો એ જ છે કે ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. મુજબ સૌરાષ્ટ્રના કયા જિલ્લામાં, કચ્છમાં કેવો વરસાદ અત્યારે પડી રહ્યો છે અને હવામાન વિભાગે જે આગાહી કરી છે એ મુજબ અત્યંત ભારે વરસાદ ક્યાં પડી રહ્યો છે તે પણ જોઈ લઈએ. કચ્છના બધા જ વિસ્તાર, એમની સાથે સૌરાષ્ટ્રની અંદર મોરબી, જામનગર, રાજકોટ, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકા, આ બધા જ વિસ્તારોની અંદર રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. અતિ ભારે વરસાદની, ભારેથી અતિ ભારે વરસાદ ગીર સોમનાથ જે દરિયાકાંઠાનો વિસ્તાર લાગે છે ત્યાં અતિ ભારે વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. બાકી છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદમાં સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમરેલી, આ બધા જ વિસ્તારોની અંદર અત્યારે ભારે વરસાદ વરસી રહ્યો છે. બાકી હળવોથી મધ્યમ વરસાદ પડી રહ્યો છે તો ઉત્તર ગુજરાતથી લઈ મધ્ય ગુજરાત અને એ પછી દક્ષિણ ગુજરાતની અંદર અત્યારે મધ્યમથી હળવો વરસાદ પડી રહ્યો છે. ક્યાંક તડકો પણ થોડી વાર માટે નીકળે છે તો ક્યાંક છૂટો છવાયો વરસાદ પણ નોંધાય છે, એટલે કે ક્યાંક ને ક્યાંક હળવોથી મધ્યમ વરસાદની શક્યતા જે રીતે વ્યક્ત કરવામાં આવી છે મુજબ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના ભાગોની અંદર અત્યારે વરસાદ વરસી રહ્યો છે. પરંતુ અત્યંત ભારે કે રેડ એલર્ટ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાં નથી આપવામાં આવ્યું. ફક્ત અને ફક્ત જે રેડ એલર્ટ એટલે કે અત્યંત ભારે વરસાદ છે તે કચ્છના નલિયા છે, રાપર છે, ગાંધીધામ છે, અબડાસા છે, આ બધા જ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ આવી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર મોરબી, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, રાજકોટ આ બધા જ વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદ છે. એટલે કે આપણે છેલ્લા ત્રણથી ચાર દિવસ દરમિયાન જોયું હતું કે ત્યાં અત્યારે અત્યંત ભારે વરસાદ, અતિવૃષ્ટિ જેવી સ્થિતિ પણ ઉદ્ભવી છે. ક્યાંય વરસાદ બંધ થવાનું નામ નથી લે નથી લેતો. છેલ્લા પાંચથી છ દિવસ દરમિયાન આપણે જોયું હતું કે હવામાન વિભાગ જે રીતે કહી રહ્યું હતું કે અહીંયા આટલા વિસ્તારો એટલે કે સૌરાષ્ટ્ર, Kutch છે ત્યાં અત્યંત ભારે વરસાદ વરસવાનો છે અને હજુ પણ અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ક્યાંય વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. અત્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત માટે સ્થિતિ થોડી સામાન્ય બની છે. ત્યાં વરસાદ છે તે થોડો ધીમો પડ્યો છે, એટલે કે ત્યાંના લોકોને રાહત થઈ છે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છના લોકો માટે હજુ એ જ પરિસ્થિતિ ઊભી થઈ છે. ત્યાં વરસાદ બંધ થવાનું નામ નથી લેતો. હવે એ જોવાનું છે કે જે આ asna વાવાઝોડું છે જે સક્રિય થયું છે ક્યારે કચ્છથી થોડું દૂર જાય અને Kutch માટે પણ થોડી સ્થિતિ સામાન્ય થાય. અમારા અહેવાલ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.